હું રાજેશ ઝવેરી, ગુજરાતી ફિલ્મનો કલાકાર છું, નાનો એવો. પણ આજે આ ભરતભાઈ સરવૈયાએ જે નવું સાહસ કર્યું છે એમને ખૂબ ખૂબ શુભેચ્છા. માતાજી એમની ચડતી કળા રાખે. તમે બધા લોક સાહિત્યકારો, ગાયકો, એડિટરો અને સુંદર ગાયકો, સંગીતકારો બધા ભેગા થયા છો, તે આપણે બધા ભેગા થઈ અને ભરતભાઈને ખૂબ શુભેચ્છા આપીએ. એના માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય ભરતભાઈને. તો હું કલાકાર તરીકે એમને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું કે જીવનમાં એ ખૂબ પ્રગતિ કરે અને ખૂબ આગળ કાર્ય કરે અને બધા એમના સંબંધો જિંદગીભર સારા રહે એવી શુભેચ્છા. ભારત માતા કી જય. માતાજી એમની ચડતી કળા રાખે. ફરીવાર હું એમને શુભેચ્છા આપું છું તમારા બધા વતી. તમે તો લોક સાહિત્યકાર છો, ગાયકો છો, સંગીતકારો છો, સારા એડિટરો છો, તો એની વચ્ચે મને આવીને અહીંયા આનંદ થયો છે. ખૂબ ખૂબ મજા આવી. ફરીવાર ભરતભાઈ સરવૈયાને ખૂબ ખૂબ શુભેચ્છા.
હે જગદંબા માતું જોગડી, મન જપીએ તારો જાપ. એ માડી અખંડ તારા દીવડા બળે, એ માડી પરગટ આપો. એ માંગડા વાળાની હારે પ્રીતુ રે બંધાણી, માંગડા વાળાની હારે પ્રીતુ રે બંધાણી, વેલે રાયાઓ મારા વાલ મારે મળવા આવો મારા સાહેબા રે. ઓ રણે સડેલો એ રાજપૂત આપેલા કોલને ક્યારે ના ભૂલે. એ ભવના ભેરુ અમને ભૂલી રે ન જાજો, ભવના ભેરુ અમને ભૂલી રે ન જાજો, વાટ જોવું રે મળવા આવજો રે, કોલ દીધો રે મળવા આવજો રે. ઓ પાઘડિયું પસાસ મેં નજરે નિહાળી, એમાં આટાળી એક ના બાળો. એ ઈ ઘોડા ઈ બેસનાર વાલમો, ઈ ઘોડાનો ઈ બેસનાર સાઈબો, નજર ન ભાળું મારો માંગડો રે, નજર ન ભાળું મારો વાલમો રે.
હુકમની હકદાર માં તું ચોરઠને કિરદાર. સમરથ તું સરદાર અમાર, મોગલ માને બાપ મોગલા, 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 મોગલા.
આવી આવો. રિધમ સાથે ગાવાનું. તમે બનાવો છો ને, આમાં નાખી દેજો બે.
Okay okay.
ગાવાનું શરૂ કરવાનું એટલે કહેજો.
ગઈ નાખો.
वो तेरी ज़मीं अफसोस नहीं, जो तेरे लिए सौ दर्द सहा, झुका न पड़े कभी रंग पे, चाहे जान मेरी रहे न रहे।
ભરતભાઈ, નજીક રાખાવો લખ્યો. ભરતભાઈ, નજીક રાખવાનું કે તો સારો અવાજ આવશે.
5-10 મિનિટમાં ફોન કરું.
तेरी मिट्टी में मिल
યસ, નજીક રાખો ભરતભાઈ.
ભરતભાઈ, નજીક રાખવાનું કયો ને બે બેન.
जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू।
હાવ નજીક.
वो तेरी ज़मीं अफसोस नहीं, जो तेरे लिए सौ दर्द सहा, झुका न पड़े कभी रंग पे, चाहे जान मेरी रहे न रहे।
ક્યાં?
तेरी मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावा, तेरी बागों में खिल जावा, इतनी सी है दिल की आरज़ू। ओ कहीं मेरी या फिक्र है तुझे, आँख सा दरिया बहता है, तू कहती थी मेरा चांद हूँ मैं और चांद हमेशा बहता।
નાસ્તો કરી લઈએ.
રિધમ રિધમ વાગો ને રીતે ગાણો.
तेरी मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू।
લખીને થોડુંક રાખ, લખીને થોડુંક રાખ, આડાવડું.
દક્ષિણા જેને ઓઢને હલકી વાત, આ ચોરી કુમાર
હા, બેહો ને ભરતભાઈ, બેહો બેહો છે.
ભાઈ પાર્વતીજી કહેશ કે માર પિયર જાવું. ભગવાન ભોળિયોનાથ કહેશ કે સતી પિયર જાવું હોય કાંઈ મારી ના નથી, પણ કેટલા દાડે પાછો આવો? પાર્વતીજી કહે કે જેટલા વડલાના પાન મહાદેવજી, જેટલા વડલાના પાન આજે એટલા દાડે પાછા મેં આવશું. આમ જ્યાં ભોળાનાથે એક ડાળના પાન ગણ્યા કા દી ઉગીનથી આથમી ગયો, આવી તો સેંકડો ડાળ. ભગવાન ભોળિયોનાથ કે સતી આવા ઉદાસ તો કાંઈ ભર્યા છે?